મૂળ ગોંડલના વાસાવડના અને છેલ્લા પંદર વર્ષથી રાજકોટમાં ગોંડલ રોડ પર સાંઢિયા પુલ પાસે આવેલી રીદ્ધિ-સિદ્ધી સોસાયટીમાં રહેતા ત્રીસ વર્ષના ભજીયાના કારીગરની હિસ્ટ્રી શીટરે છરીનો ઘા ઝીકીને હત્યા કરી નાખી. આરોપી સામેથી ભક્તિનગર પોલીસમાં હાજર થઈ ગયો હતો. ભાવનગર અને અલંગ સહિતના વિસ્તારોમાં જઈને ભજીયા પાર્ટીનું આયોજન કરવાનો ધંધો કરતો સંજય મહેશભાઈ મારડિયા બુધવારે મોડી સાંજ બાદ ઘરેથી નીકળ્યા બાદ તેની લોહીલુહાણ હાલતમાં અટીકા પાસે રાજકમલ ફાટક પાસેથી લાશ મળી આવી હતી. પોલીસ તપાસ કરતા સંજય મારડિયાને ઈંડાની રેકડીએ આજીડેમ વિસ્તારના હિસ્ટ્રી શીટર ભરત હમીરદાન ગઢવી સાથે માથાકૂટ થતાં ભરતે જ સંજયને છરીનો ઘા ઝીકીને પતાવી દીધાનું બહાર આવ્યું હતું. આ ઘટના બાદ આરોપી ભરતદાન ગઢવી ભક્તિનગર પોલીસ મથકમાં સામેથી રજૂ થઈ ગયાનું જાણવા મળે છે. રિપોર્ટર ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, રાજકોટ.